નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે કેન્દ્ર સરકાર જે રીતે વકફ બોર્ડ અંગેના કાયદામાં સુધારો કરવા માંગે છે, નાઇન્ટીન નાઇન્ટી ફાઈવના એ કાયદામાં બે હજાર ચોવીસમાં જે સુધારા લાવવા માંગે છે એ કેટલા વિવાદાસ્પદ સાબિત થઈ શકે છે એની આપણે વાત કરવાના છીએ. મુસ્લિમ સમાજમાં સંપત્તિ દાન કરવાની, ધાર્મિક ટ્રસ્ટોને દાન કરવાની એક પરંપરા છે. એ જ રીતે હિન્દુઓ પણ સંપત્તિ હિન્દુ ટ્રસ્ટોને દાન કરે છે અને આ આપણી લાંબી પરંપરા છે. એના ટ્રસ્ટો હોય છે, ટ્રસ્ટના કાયદાઓ હોય છે, કાયદાઓનું અનુસરણ થતું હોય છે અને વકફ બોર્ડને લગતા જે કાયદાઓ છે એ કાયદાઓનો અમલ કરવાનું અત્યાર સુધી સરકારી તંત્ર કરી રહ્યું હતું. એના ચેરમેનની નિયુક્તિ રાજ્યોમાં થાય એ પણ સરકાર કરે, કેટલાકની ચૂંટણી થાય, કેટલાક નોમિનેટ થાય છે, ગુજરાત સહિતની વાત કરીએ તો. પણ પ્રશ્ન એ છે કે મુસ્લિમોએ વકફ કરેલી સંપત્તિ, વકફ એટલે કે દાનમાં આપેલી સંપત્તિ, એ સંપત્તિ ઉપર એમના સમાજનો અધિકાર છે, ટ્રસ્ટોનો અધિકાર છે, ત્યાં સરકાર છે ને ઘૂસણખોરી કરવા માંગે છે. હકીકત એ છે કે વકફની જે જમીનો છે એના પર ઘણી બધી ગેર ઘણા બધા ગેરકાયદે કબજાઓ છે, ત્યાં સરકાર ઝડપી એનું નિરાકરણ નથી લાવતી. પરંતુ સમગ્રપણે આખા દેશમાં સિવિલ કોર્ટની જે મેટર છે ત્યાં સરકાર પોતે ઘૂસી રહી છે. એ કેટલી યોગ્ય છે એ આપણે ભવિષ્યમાં એનું વિશ્લેષણ કરશું. પરંતુ નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી આ સરકાર એ વકફ સંપત્તિ ઉપર કબજો જમાવવા માટે અથવા તો ભૂમાફિયાઓ માટે મોકળાશ કરી આપવા માટે જાણે કે આ કાયદામાં સુધારો લાવી રહી હોય એવું જરૂર લાગે છે. કાયદા પ્રધાન કિરણ રિજિજુ એ રાજ્યસભામાં અને લોકસભામાં આ વિધેયક રજૂ કરે છે અને વિવાદ નિર્માણ થાય છે. તમને ખ્યાલ હશે કે મુસ્લિમો ને લગતા કાયદાઓમાં એમાંથી જે વંચિત રહી ગયા હોય એમના નામે મોદી સરકાર જે રીતે એમના જાણે કે એમના ઉપર ઉપકાર કરવા માંગતી હોય, વંચિતોને અધિકાર આપવા માંગતી હોય, એ રીતે પોતે એમાં ઘૂસણખોરી કરે છે. અને અત્યાર સુધી જે પરંપરા ચાલી છે એ પરંપરાને બદલે હિન્દુ વર્સિસ મુસ્લિમ, હિન્દુ વર્સિસ મુસ્લિમ આ ખેલ હજુ એમણે ચાલુ કરવો છે. આજે લોકસભામાં સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવે અમિત શાહને રીતસર સુણાવ્યું કે હારી ગયા છો તમે. અને અમિત શાહ જે આક્રમક ભૂમિકામાં જે રીતે વાત કરી રહ્યા હતા, કારણ કે સરકાર કયા પ્રકારના અધિકારો પોતે ગ્રહણ કરવા માંગે છે, એમાં અખિલેશે કહ્યું કે માનનીય અધ્યક્ષશ્રી, તમારા અધિકારો ઉપર પણ કાપ આવશે એવી શક્યતા વર્તાય છે. ત્યારે અમિત શાહ જાણે કે ત્રીજું નેત્ર ખોલે છે અને એ જાણે કે તૂટી પડે છે અખિલેશ યાદવ ઉપર. અખિલેશ જાણે છે અમિત શાહ કરતા વધારે સિનિયર છે. અમિત શાહ ગૃહમંત્રી હશે પણ અખિલેશ એ મુખ્યમંત્રી રહે છે આ દેશના સૌથી મોટા રાજ્યમાં. અને બીજું, અમિત શાહને અને નરેન્દ્ર મોદીને અખિલેશ એ ખટકે એ સ્વાભાવિક છે, કારણ કે ઉત્તર પ્રદેશની એસી માંથી એસી બેઠકોનો દાવો કરનાર મોદી અને શાહને તેત્રીસમાં એમણે સમેટાવી દીધા. એમની બેઇજ્જતી થઈ ગઈ, નાક કપાઈ ગયું અને એનો આક્રોશ એ લોકસભામાં તમને આજે જોવા મળે છે. મુસ્લિમોની સંપત્તિ મુસ્લિમ ટ્રસ્ટો એનો વહીવટ કરે, એ ટ્રસ્ટો કાયદાનું પાલન કરે, એ કાયદાનું પાલન કરે ત્યાં મુસ્લિમો એનું સંચાલન કરે, સરકાર એના ચેરમેન નિયુક્ત કરે, સરકાર એમાં છે ને એની ચૂંટણી થાય તો એની નિરીક્ષક બને, બધું જ સરકારી નિગરાનીમાં ચાલે. અને છતાં એટલું ઓછું છે એમ મોદી સરકારે ત્યાં આગળ પોતાના પ્રતિનિધિઓને મૂકવા છે, કલેક્ટરોને જવાબદારી આપવી છે, હિન્દુ અધિકારીઓને ત્યાં મૂકવા છે. અત્યાર સુધી એ જોગવાઈ નહોતી. તમને એક દાખલો મેં અગાઉ ક્યારેક કહ્યો હશે, અમારે મહારાષ્ટ્રમાં ઓગણીસો ને એસીમાં અબ્દુલ રહેમાન અંતુલે મુખ્યમંત્રી બન્યા. મરાઠાઓને સહન ન થઈ શકે એ તો સ્વાભાવિક હતું, એટલે એમને વરસેકમાં એ ગયા અને ઊંઘતા મુખ્યમંત્રી આવ્યા બાબા સાહેબ ભોસલે. પણ એ પહેલા અંતુલેના શાસનમાં સિદ્ધિવિનાયક મંદિર એના ચેરમેન પદે એએસ દેસાઈની નિમણૂક કરી અંતુલે સરકારે. સિદ્ધિવિનાયક એ હિન્દુઓ અને ઘણા બધાની, હિન્દુઓ જ કેમ, ઘણા બધાની આસ્થાનું એ સ્થાનક છે સિદ્ધિવિનાયક મંદિર પ્રભાદેવીનું. હવે એના ચેરમેન પદે એએસ દેસાઈ નિમાયા. જ્યારે લોકોને ખબર પડી કે આ તો અબ્દુલ સત્તાર દેસાઈ છે, એક હિન્દુ ટ્રસ્ટના ચેરમેન તરીકે, એક હિન્દુ સ્થાનકના ચેરમેન તરીકે એક મુસ્લિમ છે, ત્યારે હોબાળો મચ્યો અને અબ્દુલ સત્તાર દેસાઈએ રાજીનામું આપવું પડ્યું હતું. નરેન્દ્ર મોદીની સરકાર ઘણા વખતથી વોટ્સઅપ યુનિવર્સિટીમાં વકફની કેટલી સંપત્તિ છે, આટલી બધી સંપત્તિ છે, આમ છે તેમ છે, આ બધી વાતો એ જ્યારે કરતા હતા ત્યારે એ એ બધી જે વાત કરતા હતા, સોરી, વકફની આજે સંપત્તિ છે, એક માહોલ રચાયો હતો. ચારસો પારની અપેક્ષા હતી, બંધારણ બદલી નાખવાની અપેક્ષા હતી અને જે રૂઆબ હતો નરેન્દ્ર મોદીનો, કોંગ્રેસની સરકાર આવશે તો બે ભેંસમાંથી એક ભેંસ લઈ જશે, મંગલસૂત્ર લઈ જશે અને મુસ્લિમોને આપશે, આ જુઠ્ઠાણા પ્રસરાવ્યા હતા એમણે. અને એમની સેના જે છે, જે પેલી બબે રૂપિયાના ટ્વીટ કરનારી કે જવાબ આપનારી, કારણ કે તમે એને પૂછો તો એને કાંઈ ખબર નથી, વકફ નો અર્થ શું થાય એ પણ એને ખબર નથી, પરંતુ વોટ્સઅપ યુનિવર્સિટીમાં આ છે ને એક માહોલ રચાયો હતો અને હવે તો આપણે બહુમતીમાં આવવાના છીએ એટલે આપણે બધું મુસ્લિમોની આ સંપત્તિ ઉપર કબજો જમાવી દઈશું, હિન્દુઓને છે ને ટાઈટ કરતા હતા. હવે હિન્દુઓને એમાં કાંઈ મળવાનું નથી, આ કાયદામાંય મળવાનું નથી. હિન્દુઓ રાજી થાય, આભાસી ખુશી અનુભવે, મુસ્લિમોને કંઈ નુકસાન પણ નથી, કારણ કે એમની જે સંપત્તિ જે દાનમાં એમણે આપી છે, વકફમાં આપી છે, એનો વહીવટ એ યોગ્ય રીતે થાય એવું આપણે બધા અપેક્ષિત માનીએ. વકફની સંપત્તિ ઉપર જે ગેરકાયદે જે બધાના એના જે દબાણો થયા છે, ગેરકાયદે કબજા થયા છે, અને ગેરકાયદે કબજા કરવામાં મુસ્લિમ સમાજના લોકો પણ એટલા જ સામેલ છે, એ આપણે જાણીએ છીએ. પણ નરેન્દ્ર મોદીના આ જે વકફમાં એનો એનો જે મારી પાસે એનો ચાલીસ પાનાનો જે વિધેયક વિધેયક જે છે એનું એ આવી ગયું, અને એ વિધેયક બંને ગૃહોમાં રજૂ કરાયું ત્યારે ભારે હોબાળો મચ્યો. કોંગ્રેસે પણ એનો વિરોધ કર્યો અને ખાસ કરીને અખિલેશે કહ્યું, અખિલેશે જે કહ્યું છે એ બહુ મહત્વનું છે. When other religious boards do not have non-believers, why non-Muslims should be included in Waqf boards? The reality is B J P has brought this bill for its few hardline supporters who are frustrated. ભાઈ, બીજા ધાર્મિક જે non Muslim non non believer જે કહેવાય એવા રિલીજિયસ પેલા જે બોર્ડ છે એમાં છે ને એવા નોન બિલીવર્સને અથવા તો નોન મુસ્લિમ બીજા બોર્ડ રિલીજિયસ બોર્ડ છે એની અંદર એના ધર્મ સિવાયના જે છે એને તમે નથી મૂકી શકતા, તો પછી નોન મુસ્લિમને વકફ બોર્ડમાં, એટલે કે હિન્દુઓને, મુસ્લિમોને, અરે હિન્દુઓને, ખ્રિસ્તીઓને, બૌદ્ધોને એ વકફ બોર્ડની અંદર મૂકવાની કેમ જોગવાઈ કરી? એ કહે છે કે ભારતીય જનતા પાર્ટી એના કેટલાક હાર્ડલાઇન સપોર્ટર્સ છે અને જે ફ્રસ્ટ્રેટ થયેલા છે, હારી ગયા એટલે ફ્રસ્ટ્રેટ થયેલા છે, બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા એટલે ફ્રસ્ટ્રેટ થયેલા છે, એ લોકોને ખુશ કરવા માટે આ ખેલ રચાયો છે. કોંગ્રેસના લીડર કેસી વેણુગોપાલે પણ બહુ સ્પષ્ટપણે આ બિલનો વિરોધ કર્યો અને કહ્યું કે આ તો બંધારણની વિરુદ્ધમાં છે, બંધારણ ઉપર આ હુમલો છે. અને ઓવૈસી, એમઆઈએમના જે અસદુદ્દીન ઓવૈસી, આમ તો બીજેપીની બી ટીમ ગણાય છે પણ બેરિસ્ટર છે, કાયદાની દ્રષ્ટિએ એ હંમેશા છે ને વાત કરે છે અને એ કહે છે કે આ ગવર્મેન્ટ તો મસ્જિદોને પણ ટેક ઓવર કરવા માંગે છે, મસ્જિદો ઉપર એ કબજો જમાવી દેવા માંગે છે અને I am sure you want to make Bilkis Bano and Zakia Jafri Waqf members.
એ બે હજાર બે ના રમખાણોની પણ વાત અહીંયા લઈ આવે છે. પણ પ્રશ્ન એ છે કે આ વકફ કાયદાની અંદર સુધારો કરવાની કેમ જરૂર પડી રહી છે? જો કે વિવાદ થયો, બંને ગૃહોમાં વિવાદ થયો એટલે, અને ખાસ કરીને નરેન્દ્ર મોદીની સરકાર ડૂલ થઈ જાય એવા સંજોગો આ વિધેયકના મુદ્દે જો વોટિંગ કરવાનું આવે તો ઊભા થાય એમ છે. એટલે તમને ખ્યાલ છે, તેલુગુ દેશમ પાર્ટી એ મુસ્લિમ અનામતની સમર્થક છે, મુસ્લિમોની સમર્થક છે, જેડીયુ મુસ્લિમોની સમર્થક છે. નરેન્દ્ર મોદીએ બે હજાર ચોવીસની ચૂંટણીમાં, એમની પાર્ટીએ બે હજાર ચોવીસની ચૂંટણીમાં હિન્દુ વર્સિસ મુસ્લિમ, હિન્દુ વર્સિસ મુસ્લિમ કર્યું છે. અને પછી પેલી બે કાખ ગોળી એમણે ટીડીપી અને જેડીયુની જે લેવી પડી છે, એ કાખ ગોળી એ જો સરકી જાય આ વિધેયક જ્યારે વોટિંગ માટે આવે ત્યારે, અને એ વિરુદ્ધમાં વોટ આપે તો શું થાય? સરકાર ગબડે. એટલે એમણે they set the ball rolling એમ અંગ્રેજીમાં એક કહે છે કે એમણે છે ને આ અટકચાળો તો કરી દીધો, ચર્ચા ચાલુ કરી દીધી અને પછી કહ્યું કે ચાલો ત્યારે આપણે આ જોઈન્ટ હાઉસ પેનલને એ મોકલી આપશું, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને આ વિશે વિચારણા કરવા માટે મોકલી આપીશું. કારણ કે આરજેડીએ પણ વિરોધ કર્યો, સમાજવાદી પાર્ટીએ પણ વિરોધ કર્યો, કોંગ્રેસે પણ વિરોધ કર્યો, એમઆઈએમએ પણ વિરોધ કર્યો. અને મુસ્લિમોની પ્રોપર મુસ્લિમોએ દાનમાં આપેલી, વકફમાં આપેલી પ્રોપર્ટી અને મુસ્લિમ એટલે એમના ધાર્મિક ટ્રસ્ટોને આપેલી પ્રોપર્ટી, એના ઉપર એ સરકાર ઘૂસણખોરી કરે અને સરકાર પછી જેને કોલિંગ the shots કરે તો મને લાગે છે કે there is something which is going to be wrong. હિન્દુઓને ઉશ્કેરવાની માટે આ એક ખેલ કર્યો અને એમાં છે ને આભાસી માહોલ સર્જવાનો, હિન્દુઓને ખુશ કરી નાખવાનો. અને એના પહેલા છે ને તૈયારી કેવી કરી કે સૌથી વધારે એમ કે સંપત્તિવાળા વકફ બોર્ડ કયા? તો કે છે Karnataka State Board of Waqf, U P Sunni Central Board of Waqf, West Bengal Board of Waqf, Punjab Waqf Board. આ તમે જોયું કે યુપીમાં તો હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરવું છે. સૌથી મોટું રાજ્ય છે આમ વસ્તીની દ્રષ્ટિએ પણ, મુસ્લિમોની સંખ્યા પણ ઘણી બધી છે.
કર્ણાટક કોંગ્રેસ શાસિત રાજ્ય છે, ગઈકાલ સુધી ભારતીય જનતા પાર્ટી શાસન કરતી હતી. તમિલનાડુ ડીએમકે શાસન કરે છે, પંજાબમાં આમ આદમી પાર્ટી શાસન કરે છે, વેસ્ટ બેંગોલમાં ટીડીપી શાસન કરે છે. એટલે આની પાછળ ઈરાદો છે ને રાજકીય છે. અને હવે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી રચાય અને એની વિચારણા થાય, એના પછી કેવા સ્વરૂપે એ સંસદમાં પાછું મુકાય છે વિધેયક, એની આપણે પ્રતીક્ષા કરશું. પણ અત્યારે તો એ ટળી ગયું છે અને ટળી ગયું છે એટલે, અને નરેન્દ્ર મોદીની સરકાર જે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી એનડીએની સરકારને મુસ્લિમો માટે બહુ પ્રેમ ઉભરાઈ ગયો છે એવું નથી. હા, એમને છે ને બે મુસ્લિમોના બે વર્ગ એમને છે ને સમર્થન કરે છે. એક સુફી અજમેર શરીફમાં તમને ખબર છે કે એ ચાદર ચડાવે છે નરેન્દ્ર મોદી, આમ મુસ્લિમોનો વિરોધ કરવો અને આમ છે ને અજમેર શરીફમાં ચાદર ચડાવવાની. અને બીજું કે દાઉદી વોરાઓ એ એમને ખૂબ અંગત અંગત લાગે છે અને દાઉદી વોરા એ વેપારી પ્રજા છે અને એમની સાથે એમના બહુ નિકટના સંબંધો છે. અને એવું પણ અમને ચર્ચામાં હજુ અમે એનો અભ્યાસ કરવાના છે. અમારી પાસે આજે આ વિધેયક આવ્યું છે, એનું એનાલિસિસ પણ કરીશું. લીગલ દ્રષ્ટિએ પણ એનું એનાલિસિસ કરવું પડે. પણ એ કયા સંજોગોની અંદર સુફી કાઉન્સિલ એને ટેકો આપે છે અને દાઉદી વોરા ટેકો આપે છે, એ બધા વકફ બોર્ડ પાછા મુસ્લિમોમાં પણ વિભાજનો સર્જે એવી પણ એક શક્યતા વ્યક્ત કરાઈ રહી છે નિષ્ણાતો દ્વારા. અમે હજુ એના વિશે અભ્યાસ કરવાના છીએ, પરંતુ આજે આ મુદ્દો ટળી ગયો છે ફોર the time being. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.